હાય ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું, આપ સર્વેને આવકારું છું અને આપ સર્વેને આજે મહાશિવરાત્રિના પાવન પર્વની મોરબી સ્ટારની ટીમ તરફથી હાર્દિક શુભકામના પાઠવું છું. આપ જેમ જાણો છો કે મોરબી સ્ટારની ટીમ હંમેશા આપ માટે કંઈ ને કંઈ નવી વાત લાવતી હોય છે, કંઈ ને કંઈ અમારી જે પ્રસ્તુતિ હોય છે એ અમે એવી કોશિશ કરીએ છીએ કે કંઈ ને કંઈ અમારી જે પ્રવૃત્તિ છે એ નવીન આપના માટે થાય અને જેટલા બને એટલા સારામાં સારા કન્ટેન્ટ અમે આપના માટે તૈયાર કરીએ. તો આજે આ મહાશિવરાત્રિનો જે પાવન પર્વ છે એ પાવન પર્વ નિમિત્તે એક સરસ મજાની તમારા બધા સાથે વાત શેર કરવાની થાય અને એનો અમને આનંદ થાય કે આજે તમે બધાએ અમને એક આ મોકો આપ્યો છે કે અમે તમારા બધા સુધી આ બધી વાતો છે એ પહોંચાડી શકીએ છીએ. દોસ્તો, તમે અમને હિંમત આપો છો એટલે જ અમે આ બધું કરી શકીએ છીએ. તમે વિડીયો અમારા જો જોવો જ નહીં તો અમે આ બધું કેના માટે બનાવીએ? તો આજે બીજી બધી વધુ વાત નથી કરવી, આપણે સીધું આજનો જે આપણો ટોપિક છે એના ઉપર આવી જવું છે દોસ્તો. તો આજનો જે આપણો ટોપિક છે એ મહાશિવરાત્રિનો ટોપિક છે. તો આજે મહાશિવરાત્રિ આપણે કેવી રીતે મનાવીએ છીએ, શું કામ મનાવીએ છીએ, એની શું મહિમા છે, એના વિશે તમારા બધા સાથે મારે થોડી વાતો કરવી છે. આપણે સૌ જાણીએ છીએ કે પૌરાણિક અલગ અલગ કથાઓ બધી આવેલી છે મહાશિવરાત્રિ વિશે. તો આજે એમાંની આપણે બધાને પ્રેરણા આપે, આપણા જીવનનું માર્ગદર્શન કરે એવી એક કથા ઉપર આપણે બધાએ આજે ચર્ચા કરવાની છે અને આપણે બધાએ સાથે મળી વાત કરવાની છે અને એમાંથી આપણે કંઈ ને કંઈ શીખ પણ લેવાની છે. તો એક કથા એવી આવે છે દોસ્તો કે મહાશિવરાત્રિ કેવી રીતે આપણે મનાવવાનું શરૂ કર્યું, એની પાછળની મહિમા શું છે. તો એક એવી પણ કથા આવે છે કે એક શિકારી હતો, જે શિકારી ઘણા દિવસથી એના બાળકો ભૂખા હતા, એ પોતે ભૂખો હતો, એને કોઈ શિકાર મળતો નહોતો. એટલે એક દિવસ એ શિકાર કરવા માટે જંગલમાં ગયો અને બરોબર એને હરણના બે બચ્ચા દેખાણા. એટલે એને પોતાના તીરખામઠા તૈયાર કર્યા અને હરણનો શિકાર કરવું, હરણના બચ્ચાનો, એ એણે નક્કી કર્યું.
એટલે હરણના બચ્ચા એને કહે છે કે તું અમને છોડી દે, થોડીક અમને મોલત આપ, થોડો સમય આપ અમને, તારે અમારો શિકાર કરવો હોય તો તું ચોક્કસ કરજે, પણ તું અમને થોડી મુદત આપ, અમે અમારી માને મળી આવી. અમારી મા અમારા માટે જમવાનું ગોતવા ગઈ છે ને અમને એ ગોતતી હશે. શિકારી એકનો બે થતો નથી કે મને ઘણા દિવસે આજે શિકાર મળ્યો છે, મારો પરિવાર છે એ ભૂખો છે, હું પણ ભૂખો છું, તો હાથમાં આવેલો જે શિકાર છે એ હું નહીં છોડું. આ જે હરણીના બચ્ચા હતા એ કાલાવાલા કરે છે, એને ખૂબ રિક્વેસ્ટ કરે છે અને જે શિકારી છે એનું દિલ પીગળી જાય છે અને એને સમય આપે છે કે કાંઈ વાંધો નહીં, જાઓ તમે તમારી માને મળીને પાછા આવી જજો, તમારું વચન છે એને તમે પાળજો. એટલે ખાતરી આપે છે કે ના, અમે અમારી માને મળી અને પાછા આવી જાય છીએ. થોડો સમય હજી વ્યતીત થાય છે ત્યાં એ જે બચ્ચા હતા એની મા હરણી છે એ આવી ચડે છે ત્યાં, અને એ જ રીતે જે આ શિકારી છે એનો શિકાર કરવા માટે તૈયાર થઈ જાય છે. તીર કામઠા ચડાવી અને બસ તીર છોડે એટલી જ વાર હોય છે. એટલી વારમાં હરણી બોલી ઉઠે છે કે શિકારી, મારો શિકાર કરવા પહેલાં મારી વાત સાંભળી લે, તું મને છોડી દે અને મને મારા બચ્ચા પાસે જવા દે. એટલે શિકારી છે એ ના પાડે છે કે નહીં જવા દઉં, મારા બચ્ચા ભૂખા છે, હું ભૂખો છું અને ઘણા દિવસે શિકાર મળ્યો છે મને, હમણાં જ મેં બે બચ્ચાને જવા દીધા છે, હવે તને નહીં જવા દઉં. ત્યારે એ હરણી છે એને આજીજી કરે છે, એને ખૂબ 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 કાલાવાલા કરે છે કે તું મને જવા દે, હું તને વચન આપું છું કે મારા બાળકોને બે, મારા જે બચ્ચા છે બે, એ બચ્ચાને મળી અને હું પાછી તારા ઘર આવું છું, પછી ચાહે તારે મારો શિકાર કરવો હોય તો તું શિકાર કરી લેજે. એટલે એ જે શિકારી છે એને એમ કહે છે કે આ જ વાત મને ઓલા બે બચ્ચા કરીને ગયા છે ને હજી સુધી આવ્યા નથી, હવે હું એ ભૂલ નહીં કરું, હવે હું તને નહીં જવા દઉં. ત્યારે એ હરણી છે એને કાલાવાલા ખૂબ કરે છે કે તું મને મોહલત આપ, તું મારા ઉપર ભરોસો મૂક, હું તારો વિશ્વાસ નહીં તોડું. એ બે બચ્ચા કદાચ ભલે ન આવ્યા હોય, પણ હું તો તને જે જબાન આપું છું, વચન આપું છું, એ વચન હું નિભાવીશ અને હું તારી પાસે આવીશ, પછી ચાહે તો તું મારો શિકાર કરી લેજે. એટલે શિકારીનું જે દિલ છે એ પીગળી જાય છે અને એ હરણીને જવા દે છે. હવે એ હરણી અને જે એના બે બચ્ચા હોય છે એનો મિલાપ થાય છે.
અને આ બાજુ જે શિકારી છે એ ઝાડ ઉપર બેસી જાય છે. રાતનો સમય હોય છે એટલે સમય એનો જતો નથી હોતો અને મનમાં ને મનમાં એવું બોલતો હોય છે કે મેં આજે બે શિકાર છે મારા જવા દીધા, મેં આ ભૂલ કરી દીધી. અને જે ઝાડના પાંદડા છે એ તોડી અને એ નીચે જે શિવલિંગ હોય છે એના ઉપર એ નાખતો જાય. એટલે એને ખબર નથી હોતી કે નીચે શિવલિંગ છે અને હું જે ઝાડના પાન તોડું છું એ નીચે જે શિવલિંગ છે એના ઉપર પડે છે. એ મનમાં ને મનમાં પ્રતીક્ષા કરતો હોય છે કે સવાર પડે હમણાં અને હમણાં એ કા હરણી આવશે અને કા એ જે બે બચ્ચા હતા એ આવશે, હું મારો શિકાર કરીશ અને મારા બાળકોનું અને મારું પેટ ભરીશ. એમ એમ કરતાં કરતાં એ પાંદડા તોડતો જાય છે અને નીચે શિવલિંગ હોય છે એના ઉપર પડતા જાય છે અને શંકર ભગવાન પ્રગટ થાય છે. આ બાજુ શંકર ભગવાન પ્રગટ થાય છે અને ઓલી બાજુ જે હરણી અને જે એના બે બચ્ચા હતા એ લોકોનો મિલાપ થાય છે. અને મળ્યા પછી એમ વાત કરે છે કે ભાઈ, શિકારીને અમે વચન આપ્યું છે, બચ્ચા એમ કહે છે એની માને કે અમારે બેયને જવાનું છે, અમને ખાલી તને મળવા માટે એ સમય આપ્યો હતો તો આપણે મુલાકાત થઈ ગઈ છે, તો હવે અમારે એ શિકારી પાસે પાછું જવાનું છે, શિકારી અમારો શિકાર કરશે. એટલે એની મા પણ એને કહે છે કે તો મારે પણ એક શિકારી પાસે જવાનું છે, મેં પણ એને વચન આપ્યું છે કે હું આવીશ. એટલે એ બે બચ્ચા અને હરણી છે એ શિકારી પાસે આવે છે અને શિકારી એ જોઈ અને દંગ રહી જાય છે કે આ બે બચ્ચા અને હરણી પાછા આવ્યા, સામેથી મોત સ્વીકારવા આવ્યા. એનું દિલ છે એ પીગળી જાય છે અને એમ કહે છે કે જાઓ, તમારો શિકાર મારે કરવો નથી. અને જેવા એ શબ્દ બોલે છે એટલે શંકર ભગવાન અહીંયા પ્રગટ થાય છે અને એને આશીષ આપે છે કે માંગ, તારે શું માંગવું છે. એની જે કાંઈ મનની મનોકામના હોય છે એ શંકર ભગવાન પૂર્ણ કરે છે. એ રાત્રિનો સમય હતો અને રાત્રિ દરમિયાન એ ઉપરથી જે પાન ફેંકી અને નીચે શિવલિંગ હતું એના ઉપર પડતા હતા, એનાથી એ શંકર ભગવાનની પૂજા કરતો હતો. એને ખબર નહોતી, એ અજાણ હતો કે હું શું કરી રહ્યો છું, પણ એની જે આ ભક્તિ હતી એનાથી ભોળાનાથ પ્રગટ થઈ અને એને આશીષ આપ્યા અને એનું જીવન છે એ ધન્ય બનાવી દીધું. દોસ્તો, તો આ મારી પાસે એટલી ટૂંકી માહિતી હતી શિવરાત્રિ નિમિત્તેની, તો મેં તમારા બધા સુધી શેર કરી. આશા રાખું છું કે મારા દ્વારા આપેલી માહિતી તમને પસંદ પડી હશે. અમારી ચેનલ ઉપર આપ નવા હો અને મોરબી સ્ટારને હજી સુધી જો આપણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને આ વિડીયોને બને તેટલો જાજેનો જાજો દરેક પ્લેટફોર્મ ઉપર, ચાહે ઇન્સ્ટાગ્રામ હોય, ચાહે ફેસબુક હોય, ચાહે વોટ્સઅપ હોય, આપ શેર કરી અમારી વધુને વધુ મદદ કરશો. અમે આપની પાસે મદદ સિવાય બીજું કંઈ માંગતા નથી અને અમે હંમેશા આપના માટે કંઈ ને કંઈ નવું કરવાની કોશિશ કરીએ છીએ. તો આજ અમારી એક આ કોશિશ હતી, એ કોશિશ તમને કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. ફરી પાછા આપની સેવામાં કંઈ નવું કન્ટેન્ટ લઈ હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. નમસ્કાર, બાય બાય.